જ્યારે અમદાવાદની રચના થઈ ત્યારે સર્વપ્રથમ નવ પરા વસ્યા હતા. આ નવ પરાના સૌથી પ્રાચીન દેવી હતા મા બહુચરા. તે સમયના નવાપરાનું અપભ્રંશ થઈ નવાપુરા બન્યું અને દેવી નવાપુરાના જૂના બહુચર તરીકે પ્રખ્યાત થયા. મા બાળા બહુચરા એટલે આદ્યશક્તિનું બાળ સ્વરૂપ, અત્યંત મનોહરી અને અસુર વિનાશીની સ્વરૂપ. મા બાળા બહુચરા એ બાળા ત્રિપુરા સુંદરીના નામે પણ પ્રસિદ્ધ છે અને સમગ્ર ભારતમાં તેમના અનેકવિધ પાવનકારી સ્થાનકો વિદ્યમાન છે. આ એ સ્થાનક છે કે જે ભક્તોને મન મહેસાણાના બેચરાજી સરીખો જ મહિમા ધરાવે છે. આ સ્થાનક એટલે અમદાવાદનું સૌથી પ્રાચીન બહુચરધામ, નવાપુરાના જૂના બહુચરાજીનું મંદિર.
હું છેલ્લા 5 વર્ષથી અહીંયા માતાજીના દર્શને આવું છું. અમારા ઘણી બધી મનોકામનાઓ માતાજીની આસ્થાથી પૂર્ણ થયેલી છે. જે ધારીએ છે, જે વિચારીએ છીએ, એ તમામ વસ્તુ માતાજી પરિપૂર્ણ કરી અને અમને આત્મસંતોષ આપીને એની ભક્તિમાં ઘણો વિશેષ રસ જગાયો છે. તો આ માતાજીનું ખૂબ ખૂબ મહત્ત્વ છે અને ખૂબ આનંદદાયી થાય છે. અહીંયા દર્શન કરો એટલે મન પ્રફુલ્લિત થઈ જાય છે અને આનંદ વિભોર થવાય છે.
અમદાવાદના ગીતા મંદિર રોડ પર નવાપુરાના જૂના બહુચરા ધામ મંદિર આવેલું છે અને તેના નામની જેમ જ આ સ્થાનક અમદાવાદનું સૌથી પ્રાચીન બહુચરધામ મનાય છે. મંદિર લગભગ 400 વર્ષ પ્રાચીન છે.
આદ્ય શક્તિ બહુચરા પૌરાણિક કાળથી જ વિદ્યમાન હોવાની લોકવાયકા છે. મંદિરના ગર્ભગૃહમાં મા બહુચરની અત્યંત ભાવવાહી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. માતાનું આ રૂપ અત્યંત તેજોમય છે. કહેવાય છે કે દેવીના આ દિવ્ય રૂપના નિત્ય દર્શન કરવાથી પરમ શાંતિની અનુભૂતિ થાય છે. એટલું જ નહીં, માન્યતા અનુસાર અહીં આસ્થા સાથે આવનારને માં ક્યારે નિરાશ નથી કરતા.
10-15 વર્ષથી આવીએ છીએ અને દર અમાસ ભરવાથી અમને બહુચરમાં પર શ્રદ્ધા છે, એ બધી જ અમારી મનોકામના પૂરી કરે છે. ગોખના લાડુ ભરીને અમને એક એવી માનસિક શ્રદ્ધા છે અને 3 વાર અમે ઘરે જઈને હવે આનંદનો ગરબો કરીએ છીએ. એટલે અમને બહુચરમાં પર બધી જ મનોકામના અમારી પૂરી કરે છે.
નવાપુરા બહુચરા મંદિરમાં જેટલો મહિમા માની પ્રતિમાના દર્શનનો છે, તેટલો જ મહિમા અહીં સ્થિત માનસરોવરના દર્શનનો પણ છે. આ માનસરોવર કુંડ કે વાવ જેવા નામથી પ્રચલિત છે. મંદિરમાં આ સ્થાન દુર્ગા સપ્તશી યંત્રના નામે પ્રસિદ્ધ છે. પ્રચલિત કથા અનુસાર દંડકારણ્યમાં અસુર દંડકનો વધ કર્યા બાદ દેવી સ્વયંની ઈચ્છાથી આ ધરા પર પધાર્યા હતા. તેમણે માનસરોવરમાં શસ્ત્રનો ત્યાગ કર્યો હતો અને પછી ત્યાં વિશ્રામ કર્યો હતો. ત્યારબાદ ભક્તોની ઈચ્છાને વશ થઈ દેવી આજે જ્યાં મંદિર છે તે સ્થાન પર વિદ્યમાન થયા હતા.
વલ્લભ ભટ્ટના જે આનંદના ગરબામાં 117મી લીટીમાં લખ્યું છે કે રાજનગરની જે ધામપુર નવીન મધ્યમાં આવી આદ્ય વિશ્રામ જાણે જગમધ્યમાં. માતાજીએ દંડાસુર રાક્ષસે મારી આ કુંડ છે તેની અંદર શસ્ત્રનો ત્યાગ કર્યો અને અહીંયા જ માતાજીનો રાત્રિ અધિવાસ કહેવાય છે. કારણ કે જેમ વલ્લભ ભટ્ટે લખ્યું છે તેવી રીતે આજે પણ જૈન સમાજમાં અમદાવાદ શબ્દ નથી વપરાતો, રાજનગર શબ્દ જૂનો વપરામાં આવે છે. ઉપરાંત અહીંની વિશેષતા એ છે કે જેમ માતાજીનો શસ્ત્રની અંદર કુંડમાં ત્યાગ કર્યો એટલે અહીંયા આગળ આજથી ઘણા વર્ષો પહેલાં, આશરે 400 વર્ષ પહેલાંથી અમારી વર્ષો પરંપરાગત પેઢીઓથી અહીંયા આગળ માતાજીની શ્રાવણ માસની જે મહાપૂજા પતે, જ્યાં આપને જોવા મળશે કોઈપણ જગ્યાએ માતાજીની શ્રાવણ માસની મહાપૂજા હોતી નથી, જે કેવળ અહીં માતાજીના નિજ મંદિરમાં થાય છે. અને એ દિવસ પછી માતાજીની મહાપૂજા પછી માતાજીની ભાદરવા સુદ બીજ અથવા ત્રીજને દિવસે જે પાલખી નીકળે છે ત્યાં સૌ પ્રથમ અહીંયા મધ્યરાત્રિએ માતાજીની આરતી કરવામાં આવે છે.
વલ્લભ ભટ્ટ મા બહુચરના પરમ ભક્ત હતા. વલ્લભ ભટ્ટજીને નવાપુરાના બહુચર મંદિરમાં જ મા બહુચરાનો પ્રથમ સાક્ષાત્કાર થયો હતો. માત્ર 11 વર્ષની ઉંમરે વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની રચના કરી હતી અને નરવાણ મંત્રને સિદ્ધ કરી વલ્લભ ભટ્ટે આદ્ય શક્તિને પ્રસન્ન કર્યા. પછી માની ઈચ્છાથી જ તેમણે આનંદના ગરબાની રચના કરી હતી.
અને અહીંયા અમાસનો બહુ બહુચરમાનો અપરંપાર છે. અમાસના દિવસે લોકો પોતાની માનતાઓ માટે આવે છે, અમાસ ભરે છે. લોકો ઉઘાડા પગે અમાસ ભરવા આવે છે. ગમે તેટલી ગરમી હોય તો બી લોકો બબે ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા આવે છે અમાસ ભરવા માટે. અમાસનો બહુ મહિમા છે એનો. અમાસના દિવસે લોકોની એવી ઈચ્છાઓ પૂરી થાય છે કે જેને ના માની હોય એ બધાઓ એમની પૂરી થાય છે અહીંયાથી.
ભૂલાભાઈ બહુચરાજી મંદિર એકમાત્ર એવું મંદિર છે જ્યાં વલ્લભ ભટ્ટ રચિત 18 કડીની 25 મિનિટની મહાઆરતી અને જગયા કરવામાં આવે છે. આ મહાઆરતી આખા વર્ષમાં એક જ દિવસે કરવામાં આવે છે. માગસર સુદ બીજના દિવસે મા બહુચરને અન્નકૂટ ધરાવવામાં આવે છે. ભર શિયાળે ભક્તોને રસ રોટલીનો પ્રસાદ વહેંચવામાં આવે છે.
અમે લોકો અહીંયા 15થી 20 વર્ષથી લગાતાર માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અહીંયા ગાડી અમાસનું એટલું જ મહત્ત્વ છે. તમે અહીંની જો અમાસ ભરો તો તમારી માનેલી માનતા પૂરી થાય છે. પ્લસ અહીંયા પંચતિથિના મેળાનું પણ એટલું જ મહત્ત્વ છે. અહીંયા ગાડી માતાજીનું અન્નકૂટ પર વર્ષમાં એકવાર ભરવામાં આવે છે અને અમે અન્નકૂટની પ્રસાદી લેવા માટે પણ આવીએ છીએ. અને અહીંયા ગાડીનું બહુચરમાનું મહત્ત્વ ખૂબ જ છે. લોકો ક્યાં ક્યાંથી પણ અહીંયા દર્શન કરવા આવે છે. અમને બહુચરમાં ઉપર શ્રદ્ધા છે, માટે અમે દર્શન કરવા આવીએ છીએ.
પ્રચલિત કથા અનુસાર ભક્ત વલ્લભની લાજ રાખવા મા બહુચરે આ તિથિ પર જ સ્વયં વલ્લભ ભટ્ટનું રૂપ લીધું હતું અને સમગ્ર મેવાડા બ્રાહ્મણ સમાજને રસ રોટલીનું જમણ કરાવ્યું હતું. ત્યારથી તમામ બહુચર મંદિરોમાં માગસર સુદ બીજે રસ રોટલીનો પ્રસાદ વહેંચવામાં આવે છે.
હું લગભગ 15 વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. માગસર સુદ બીજને રસને રોટલીનો પ્રસાદ હોય છે, જે વલ્લભ ભટ્ટની વખતથી ચાલે આવે છે. હું અવારનવાર દર્શન કરવા આવું છું અહીંયા આગળ.
કૂવો છે, વલ્લભ ભટ્ટનો કૂવો છે, ત્યાં આગળ કંઈ માન્યતા રાખી હોય તો તમારી એ પૂર્ણ થાય છે અને લોકો દર્શન કરવા બી આવે છે.
નવાપુરામાં આવેલ બહુચરાજીના મંદિરમાં વર્ષમાં એક જ દિવસે એકવાર માતાજી તેમના ગર્ભગૃહમાંથી બહાર આવીને ભક્તોને દર્શન આપે છે. સવારે 6 વાગે મંગલા આરતી અને રાત્રે 11 વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે મંદિર ખુલ્લું રાખવામાં આવે છે. હજારો ભાવિકો મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.